Because આજનું લાઈવ સન્ડેના હિસાબથી બપોરે રાખેલું છે, જેથી બહુ બધા લોકો જે સવારે જોઈન નથી કરી શકતા તે આજે જોઈન કરી શકે. અને જોઈન કરી શકે એની સાથે સાથે એક પર્પઝ એ છે કે કદાચ કોઈ ક્વેશ્ચન આવતો હોય આટલા દિવસની પ્રેક્ટિસમાં કે બીજો કોઈ ક્વેશ્ચન હોય જે પૂછવો હોય અને જાણવું હોય કે શું આ મેટરમાં ગ્રેટીટ્યુડ થઈ શકે, શું ગ્રેટીટ્યુડ કરવાથી આ ટાઈપના પ્રોબ્લેમ્સ પણ સોલ્વ થઈ શકે, તો એ ક્વેશ્ચન્સ પૂછી શકે તે પર્પઝથી આજે બપોરના રાખેલું છે. પણ આજનું જે પ્રેક્ટિસ છે તે દિવસ દરમિયાન જ કરવાનું છે, એટલે બપોરે રાખ્યું છે. તો હવે આ લાઈવ થયા પછી તમે બપોર પછીનો જે સમય છે તેમાં આ પ્રેક્ટિસ કરી શકો. તો લોકો જોઈન થાય ત્યાં સુધી બસ હું કહેવા માગીશ કે આજે સત્તરમો દિવસ છે. ઘણા બધા લોકો કરી રહ્યા છે, મને નહોતી ખબર, પણ હવે ધીમે ધીમે મેસેજીસ વધી રહ્યા છે કે પ્રેક્ટિસ કરે છે અને ફાયદો થઈ રહ્યો છે. તો એ બધાને thank you, thank you, thank you. હવે આજની જે પ્રેક્ટિસ છે તે શું છે? આજની પ્રેક્ટિસ હેલ્થ માટે છે. આ પણ આપણે આગળ પણ એક હેલ્થની પ્રેક્ટિસ કરી હતી. આજે જે હેલ્થની ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ છે તે સ્પેસિફિક છે. કોઈ મેજર હેલ્થ ઇશ્યુઝ તમારી લાઈફમાં ચાલી રહ્યા હોય અને જેના લીધે રૂટીન લાઈફ જીવી નથી શકાતી, તો એ હેલ્થમાંથી કઈ રીતે બહાર આવી શકીએ, કઈ રીતે એને હીલ કરી શકીએ, તેના માટેની ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસ છે આજની. તો આ ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કઈ રીતે કરવાની તે હું સમજાવીશ. ત્રણ સ્ટેપમાં કરવાની છે અને આ ત્રણ સ્ટેપ કરતાં પહેલાં હું એક વાત કરવા માગું છું આપણી માન્યતાઓની. કેમ કે આપણી અંદર એવી બિલીફ સિસ્ટમ બની ગયેલી હોય છે જે આપણે પોતાને ખબર નથી હોતી. એ દરેક એરિયામાં હોય છે, પણ આજે જે આપણે હેલ્થની વાત કરવાના છીએ તો ફક્ત ને ફક્ત હેલ્થના એરિયાનું કહીશ કે ઘણા બધા લોકોને હેલ્થ માટે એવી માન્યતા હોય છે જેના લીધે એ લોકોની અંદર જે બીમારીઓ છે તે વધ્યા જ કરતી હોય છે અને એ બીમારી રિપીટ થયા કરતી હોય છે. જેમ કે આજનું જ એક્ઝામ્પલ આપું, અમારે ત્યાં જે ઘરે કામ કરવા બેન આવે છે તે બીમાર છે બે ત્રણ દિવસથી. આજે જ્યારે ઘરે આવ્યા ત્યારે મેં એમને પૂછ્યું કે કેમ છો, તો એમનો જવાબ શું હતો કે સારું તો છે, પણ મને હું બીમાર પડું ને એટલે ડર બહુ લાગે. સી, આ એક માન્યતા છે કે હું બીમાર પડું એટલે મને ડર લાગે. ડર શું કામ લાગે એની પાછળનું એમણે કારણ કહ્યું, મને ડર એટલા માટે લાગે કેમ કે હું ઝડપથી ઊભી જ નહીં થાવ, એકવાર હું માંદી પડું ને તો મને બહુ વાર લાગે. તો આ એક બિલીફ સિસ્ટમ બની ગયેલી હોય છે. ફર્સ્ટ ટાઈમ જ્યારે બીમાર પડ્યા હોય અને વાર લાગ્યું હોય, ઓર એલ્સ ઘરના લોકો પણ બોલવા લાગે કે તું બીમાર પડે ને એટલે તને બહુ વાર લાગે ઊભો થતા.
તો આવી આપણી એક અંદરની માન્યતા બંધાઈ જાય કે હું માંદી પડું ને એટલે પતી ગયું, મને તો બહુ ટાઈમ લાગે ભાઈ, મારાથી તો સહન નહીં થાય. તો હેલ્થ રિલેટેડ આવી અલગ અલગ માન્યતાઓ આપણી અંદર જ્યારે હોય છે ત્યારે આપણી નાની બીમારી અમુક ઉંમર પછી મોટું સ્વરૂપ લઈ લે છે અને ઘણા લોકો અમુક બીમારીમાંથી, મોટી બીમારીમાંથી પણ બહુ ઝડપથી બહાર આવી જતા હોય છે, જ્યારે ઘણા લોકો નાની બીમારીમાંથી પણ બહાર નથી આવી શકતા, જસ્ટ because આ ટાઈપની માન્યતાઓના લીધે. તો આવી બીજી કોઈ પણ માન્યતા જો તમારી અંદર હોય તો આજે એ માન્યતાને યાદ કરજો. જેમ કે ઘણા લોકોને એવું હોય છે કે ઓહો, આજે બહુ પવન છે, આ પવન મારાથી તો સહન નહીં થાય, હું તો માંદી પડી જઈશ કે માંદો પડી જઈશ. વરસાદમાં પલળ્યા છીએ, ઓકે, હવે તો ચોક્કસ શરદી થશે, માંદા પડી જઈશું. આજે મેં આ ખાધેલું છે ને, મારું પેટ તો આને નહીં હજમ કરી શકે, ચોક્કસ મને કાલે તકલીફ થવાની છે. એટલા સ્ટ્રોંગ સેન્ટેન્સીસ હોય છે આ બધી વસ્તુમાં અને જેના લીધે આપણી તબિયત બગડતી હોય છે. ઘણા બધાને હેલ્થમાં એવું હોય છે કે બહુ જ બિંદાસ, કંઈ નહીં થાય, આપણે તો આપણી રીતે જીવવાનું. તો એ લોકોની હેલ્થના ઇસ્યુ હોય ને તો પણ બહુ જલ્દી બહાર આવી જતા હોય છે. ઘણી વખતે આપણી માન્યતા નહીં હોય પણ આપણા ઘરના આપણને એટલું બધું બોલતા હોય કે જે સાંભળી સાંભળીને આપણે કદાચ માનતા થઈ જઈએ. ઘરમાં મમ્મી પપ્પા કે કોઈ પણ વડીલોને એવી આદત હોય કે આવું નહીં કરવાનું, આવું કરશે તો બીમાર થશે, આવું નહીં કરવાનું, આવું કરશો તો બીમાર થશો, તને આ નથી સદતું, તારે આ નહીં ખાવું જોઈએ, તું આ ખાય તો બીમાર પડે છે. કદાચ થયું હશે, શરીરમાં હશે કોઈ તકલીફ, પણ આ વસ્તુ વારે વારે રિપીટ નહીં કરવાની. જેમ કે આપણી અંદર કોઈ વખતે એવી બીમારી આવે ને એનર્જી નહીં હોય ને આપણાથી કામ નહીં થતું હોય, ઓર એલ્સ કંઈક એવી તકલીફ થતી હોય કે જે આપણાથી નથી થતું, પણ વારે વારે કોઈને એ વસ્તુ રિપીટ નહીં કરવાની, કારણ કે રિપીટ કરવાથી એ બિલીફ સિસ્ટમ એટલી બધી સ્ટ્રોંગ થઈ જાય છે અને પછી કાયમ માટે વસ્તુ હીલ થતી નથી. તો આ માન્યતાઓને કાઢીને આપણી હેલ્થના કોઈ પણ એવા મેજર ઇશ્યુઝ હોય તો તેને આપણે હીલ કરી શકીએ છીએ, તે જ આજની પ્રેક્ટિસ છે. તો અલગ અલગ માન્યતા જે મેં આગળ હમણાં વાત કરી, જે લોકો પાછળથી જોઈન થયા છે પ્લીઝ રેકોર્ડિંગ એક વખત જોઈ લેજો. પણ તબિયત ખરાબ હોવા માટે કે મને આ નથી સદતું ને મને આવું થાય તો હું આવો બીમાર પડું છું કે આવી બીમાર પડું છું, તે માન્યતાઓને વારે વારે રિપીટ નથી કરવાની ને માન્યતાઓને મોઢામાંથી બોલતા પહેલાં વિચારોમાંથી પણ કાઢવાનો પ્રયાસ કરવાનો છે અને એના લીધે તમારી હેલ્થમાં ઘણો ફરક પડશે. હવે ગ્રેટિટ્યૂડનું આની સાથે શું લેવા દેવા છે? ગ્રેટીટ્યુડ એક દવા છે. જ્યારે આપણે આવું બધું બોલવાનું છોડીએ અને એની જગ્યા પર આપણી હેલ્થમાં જે જે એરિયામાં ખૂબ જ સારું છે તે એરિયાનું ગ્રેટીટ્યુડ બોલતા થઈએ તો જે બાકીના એરિયા જે રિપેર કરવાના છે તે પણ રિપેર થવા લાગે છે. તો આની જે પ્રોસેસ છે તે પ્રોસેસ આજે કહીશ, જે ત્રણ સ્ટેપમાં કરવાની છે મેજર હેલ્થ ઇશ્યુઝ માટે. તો સૌથી પહેલું જે સ્ટેપ છે તે છે પાસ્ટ. અત્યારે આપણી જે ઉંમર છે ત્યાં એ ઉંમર પહેલાંનો જે ભાગ હતો નાના બાળક હોઈએ, એડલ્ટ હોઈએ, યંગ એજમાં આપણી હેલ્થે જ્યાં જ્યાં આપણને સાથ આપેલો છે તે બધાને યાદ કરીને આપણે thank you કહેવાનું છે. એમાં પણ આજની પ્રેક્ટિસમાં ખાસ કરીને એવા ત્રણ ઇન્સિડન્ટ યાદ કરવાના છે જ્યારે તમારી સારી હેલ્થના લીધે તમે ખૂબ મજા કરેલી છે લાઈફમાં. અને એ ત્રણ ઇન્સિડન્ટ જ્યારે યાદ કરો, તમને યાદ આવે ત્યારે જ એકદમ સારું લાગવા લાગે કે આ સારી હેલ્થ હતી જેના લીધે મેં આ વસ્તુ એન્જોય કરેલી. સ્ટેપ વન છે આ પ્રોસેસનો પાસ્ટ. પાસ્ટના ત્રણ ઇન્સિડન્ટ યાદ કરીને એને thank you કહેવાનું છે. પછી આવે છે સેકન્ડ સ્ટેપ પ્રેઝન્ટનો. પ્રેઝન્ટની અંદર અત્યારે હેલ્થમાં ઇસ્યુ છે, પણ એની સાથે સાથે ઘણો બધો એવો પાર્ટ છે જે ખૂબ સારો છે. એવા બોડી પાર્ટ્સ જે પરફેક્ટલી કામ કરે છે, એવા અંદરના ઓર્ગન અને સિસ્ટમ જે પરફેક્ટલી કામ કરે છે, તો તેમાંથી પાંચ વસ્તુઓ, પાંચ બોડી પાર્ટ કે પાંચ સિસ્ટમ જે સરસ ફંક્શન થઈ રહી છે તેને યાદ કરીને thank you કહેવાનું છે. And step number three, step number થ્રીની અંદર હવે જે લાઈફનો એક હેલ્થનો એરિયા છે જે ખરેખર ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે. હવે આ કોઈ પણ એક જ એરિયા લેવાનો છે જેને તમે ઇમ્પ્રૂવ કરવા માગો છો અને ફ્યુચરમાં એ એરિયા ઇમ્પ્રૂવ થઈ જાય એટલે તમે તમારી જાતને કયા લેવલ પર હેલ્થ વાઇઝ જોવા માગો છો તે એરિયા સિલેક્ટ કરવાનો છે. જેમ કે સૌથી વધારે કદાચ તકલીફ અત્યારે લોકોની થઈ રહી હોય તો વજન વધારો, તો આ હેલ્થનો એરિયા એક સિંગલ સિલેક્ટ કરીને એના પર કામ કરવા માગતા હોઈએ તો એ સિલેક્ટ કરવાનું છે. કોઈને મેજર ઇશ્યુઝ છે, કેન્સર છે, એડ્સ છે, કોઈ મેજર બીમારી છે, ટ્યુમર છે, માઇગ્રેન છે, કોઈ ન્યુરોલોજીકલ ઇશ્યુઝ છે કે કિડની, લીવર, આવું કોઈ બોડી પાર્ટ, ઓર્ગન સોરી, જે ફેલ થઈ ગયેલા છે, તો આવા ઇશ્યુઝનો કોઈ એક જ તમારે સિલેક્ટ કરવાનો છે અને ફ્યુચરમાં એ હીલ થાય તો તમારું જીવવાનું જે લેવલ છે તે કયા ટાઈપનું હોય, તમારી ફ્યુચરની લાઈફ કેવી હોય તે તમારે એક મિનિટ માટે વિઝ્યુલાઇઝ કરવાની છે. હું એક્ઝામ્પલ લઉં કે સમજો કે કોઈકને કિડનીમાં તકલીફ છે અને હવે આજે એ એને thank you કહે છે અને એને એક મિનિટ માટે આંખ બંધ કરીને વિઝ્યુલાઇઝ કરે છે કે કિડની હીલ થઈ ગઈ, રિપેર થઈ ગઈ છે, ઓર એલ્સ ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે તો ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું છે, અને ત્યાર પછી એ કેટલી સરસ લાઈફ એ હીલ કિડની સાથે કે બદલાયેલી કિડની સાથે જીવી શકે છે તેનું એક મિનિટનું વિઝ્યુલાઇઝેશન અત્યારે એડવાન્સમાં thank you કહીને કરવાનું છે. તો જે ફ્યુચરમાં અચીવ કરવા માગો છો તે ઓલરેડી અચીવ થઈ ગયેલું છે તેવું માનીને આજના પ્રેક્ટિસમાં એનું ગ્રેટીટ્યુડ કરવાનું છે. કિડની મેં જસ્ટ એક્ઝામ્પલ આપ્યું, તમારી સાથે જે પણ હેલ્થ ઇશ્યુ હોય તેનું તમે લઈ શકો છો કોઈ એક સિચ્યુએશન જેને તમે વિઝ્યુલાઇઝ કરીને હીલ કરશો. તો આ ત્રણ સ્ટેપમાં મેજર હેલ્થ ઇશ્યુઝ પર તમે કામ કરી શકો છો.
હવે અત્યારે પ્રેક્ટિસ આપણે કરીશું. જે લોકો પાછળથી વીડિયો જુએ તે લોકો ત્યારે આ વિડીયોમાં પ્રેક્ટિસ કરી શકે છે. હું હમણાં મ્યુઝિક સ્ટાર્ટ કરું છું ને આ ત્રણે ત્રણ સ્ટેપ આપણે મેડિટેશનમાં પ્રેક્ટિસ કરીશું, જેથી આપણે પ્રોપર વિઝ્યુલાઇઝ કરી શકીએ હેલ્થને, પ્રોપર રીતે ઇમોશન્સથી કનેક્ટ થઈને thank you કહી શકીએ. તો આવો સાથે પ્રેક્ટિસ કરીએ આજની હેલ્થની. મ્યુઝિક સ્ટાર્ટ કરું છું. બધાને આંખ બંધ કરવાની છે. આજની પ્રેક્ટિસમાં વિઝ્યુલાઇઝેશન જ છે. અને હા, જે રોજની પ્રેક્ટિસ આપણી છે સવારની દસ બ્લેસિંગ્સ કાઉન્ટ, એ તો કરવાની જ છે. હવે જે લોકો કરે છે એમને ખ્યાલ જ છે. બસ આજની પ્રેક્ટિસ સાથે મળીને પૂરી કરીએ. ધીમે ધીમે પોતાને શાંત કરવાની ટ્રાય કરીએ અને આંખ બંધ કરીએ. આંખ બંધ કરીને આપણા શ્વાસ પર ફોકસ કરવાની ટ્રાય કરીએ. શ્વાસ અંદર જઈ રહ્યો છે, બહાર આવી રહ્યો છે, એના પર ફોકસ કરવાની ટ્રાય કરીએ. પોસિબલ હોય તો એક જગ્યાએ શાંતિથી બેસીને બંને હાથ થાઈ પર રાખીને આકાશ તરફ ખુલ્લા રાખીને બેસો. એક નોર્મલ શ્વાસ અંદર ને બહાર. હવે એક deep breathe. Step one start કરીએ. લાઈફના એવા ત્રણ ઇન્સિડન્ટ જે ભૂતકાળમાં થયેલા છે, જેમાં તમને હેલ્થ સારી હોવાના લીધે ખૂબ મજા આવેલી છે. કોઈ સારી નવરાત્રિ, કોઈ સારી પિકનિક, કોઈ સારું ફેમિલી ગેટ ટુગેધર, કોઈ સ્કૂલનો સારો ઇવેન્ટ, જે અત્યારે યાદ આવે એમાંના કોઈ પણ ત્રણ ઇન્સિડન્ટ વન બાય વન યાદ કરીશું. સૌથી પહેલું ઇન્સિડન્ટ જે યાદ આવે તેને દિલથી thank you કહીશું.
આપણા શરીરને thank you કહીશું કે જે ખૂબ હેલ્ધી હતું, જેના લીધે એ ઇવેન્ટ આપણે અટેન્ડ કરી શક્યા, માણી શક્યા. ત્રણથી વધારે ભૂતકાળના ઇન્સિડન્ટ યાદ આવે તો કોઈ જ વાંધો નથી, એને પણ thank you કહી દેજો. હવે સ્ટેપ નંબર ટુ, પ્રેઝન્ટમાં આવી જઈએ. હાલના દિવસમાં, આજની તારીખે, અત્યારે કયા પાંચ બોડી પાર્ટ્સ કે ઓર્ગન પ્રોપરલી ફંક્શન કરી રહ્યા છે તે યાદ કરીએ. આખા શરીર તરફ નજર ફેરવજો આંખ બંધ કરીને. જે ઓર્ગન્સ આપણે જોઈ નથી શકતા પણ આપણને ખબર છે કે પ્રોપરલી ફંક્શન કરી રહ્યા છે, જેમ કે આપણું હાર્ટ ધબકી રહ્યું છે, જેટલી નર્વ્સ છે તે પ્રોપરલી બ્લડ સર્ક્યુલેટ કરી રહી છે, બ્રેઇન છે તે ફંક્શન કરે છે એટલે જ આપણા મૂવમેન્ટ થઈ રહ્યા છે, કિડની પ્રોપરલી કચરો બહાર ફેંકી રહી છે, મતલબ કે આપણને યુરિન રિલેટેડ કોઈ જ ઇશ્યુ નથી તો કિડની સારું કામ કરી રહી છે, લીવર, ગટ, આંતરડા, તમારું જે પણ તમને લાગે છે પ્રોપર ફંક્શન કરી રહ્યું છે, એક એકને યાદ કરીને magical words, thank you, thank you, thank you.
હાથ, પગ, માથાના વાળ, આંખ, કાન, નાક, દાંત, હોઠ, ગાલ, ગળું, તમારી પીઠ, કમર, ઘૂંટણ, એલ્બો, ફિંગર્સ. પ્રેઝન્ટમાં આમાંથી જે પણ પ્રોપર રીતે કામ કરી રહ્યું છે એના તરફ બંધ આંખે જોઈને thank you, thank you, thank you. Shoulders, thank you, thank you, thank you. હવે હેલ્થનો કોઈ એક બોડી પાર્ટ કે કોઈ એક એરિયા જે તમે ઇમ્પ્રૂવ કરવા માગો છો, બસ કોઈ એક જ સિલેક્ટ કરો અને એ ઇમ્પ્રૂવ થઈને હીલ થઈ જાય કે રિપેર થઈ જાય પછી હવે વિઝ્યુલાઇઝ કરો કે એ હીલ થયા ગયા પછી તમે કઈ હેલ્ધી લાઈફસ્ટાઈલ ઈચ્છો છો, શું કઈ રીતે જીવવા માગો છો તે અત્યારે હવે એક મિનિટ માટે ફક્ત બંધ આંખે એવી રીતે મહેસૂસ કરો કે જાણે હીલ થઈ ગયો છે પછી કઈ રીતે જીવો છો. ફોર એક્ઝામ્પલ, ઘૂંટણ રિપેર થઈ ગયા છે, પ્રોપર દોડીને દાદર ચડી શકાય છે, જોગિંગ કરી શકાય છે, વોક કરી શકાય છે, બાળકો સાથે કૂદીને રમી શકાય છે, નવરાત્રિ રમી શકાય છે. તમે જોઈ શકો છો કે નવરાત્રિમાં તમે ફર્સ્ટ ક્લાસ તૈયાર થયેલા છો અને ગરબા રમી રહ્યા છો. વોકિંગ શૂઝ પહેરીને તમે ચાલવા જઈ રહ્યા છો. ઘરમાં એક જગ્યા પર તમે સરસ એક્સરસાઇઝ કરી રહ્યા છો. આવું કંઈ પણ જે તમારી લાઈફમાં જે કામ ઇમ્પોર્ટન્ટ છે તેને યાદ કરો કે તમારો એ બોડી પાર્ટ હીલ થવાથી તમારું રૂટીન ભવિષ્યમાં કેવું હશે.
અને હવે એ રૂટીન તમે જાણે અત્યારે જીવી જ રહ્યા છો એવી રીતે thank you, thank you, thank you, A body પાર્ટનું નામ લઈને કે હીલ થઈ ગયું છે અને હું ખૂબ ખૂબ આભારી છું. એ બોડી પાર્ટ તરફ કે એ હેલ્થ કે જે ડિઝીઝ તમને થયેલું છે કદાચ, તો એ ડિઝીઝનું નામ લઈને કે ક્યોર થઈ ગયેલું છે. Thank you, thank you, thank you. હવે ધીમે ધીમે જે જગ્યા પર બેસેલા છો તે અવેરનેસમાં આવીએ. આપણી સામે પડી રહેલા મોબાઈલને યાદ કરીએ. Thank you, આ મોબાઈલ છે તો આ વીડિયો જોઈ રહ્યા છીએ. Instagram thank you, YouTube thank you, બધી જ ટેકનોલોજીને thank you, internet thank you, music જેમણે બનાવ્યું છે thank you. અને ધીમે ધીમે કમ્ફર્ટેબલ લાગે એટલે બંને હાથ ઘસીને એક ઉર્જા ઉત્પન્ન કરીએ અને પોતાના ફેસ પર ફેરવીને આંખ પર હાથ રાખીને ધીમે ધીમે આંખ ખોલીએ. Thank you, thank you કે આપણી અંદર આ કુદરતી રીતે એક ચમત્કાર આપેલો છે કે બે હાથ ઘસીને ઉર્જા ઉત્પન્ન થાય છે અને એ ઉર્જાને આપણે ફીલ કરી શકીએ છીએ ટચ કરીને. તો એ ટચની સેન્સને thank you. કુદરતે જે સિસ્ટમ આપેલી છે કે આ રીતે આપણે ઉર્જા ઉત્પન્ન કરી શકીએ છીએ તે કુદરતને thank you. તો બસ આજની આ પ્રેક્ટિસ હતી અને અત્યારે લાઈવ રાખવાનો પર્પઝ હતો કે કોઈને આ રિગાર્ડિંગ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. અત્યારે છ લોકો લાઈવ છે. ઓકે, તમને કોઈ જ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. હજુ થોડી વાર માટે છું અને ગ્રેટીટ્યુડ કરો છો અને કંઈ શેર કરવું છે, ગ્રેટીટ્યુડથી ફાયદો થયો હોય તો એ પણ શેર કરી શકો છો.
છે કોઈને કોઈ ક્વેશ્ચન? ઓકે, તો આવતીકાલે ફરીથી મળીશું. I guess જેટલા લોકો લાઈવ છે, એકચ્યુઅલી બહુ જ અપડાઉન થઈ રહ્યા છે, કેટલા બધા આવે છે, જાય છે, આવે છે, જાય છે. અધવચ્ચેથી જોઈન કરશો તો કદાચ એ પ્રેક્ટિસ શું ચાલી રહી છે તે નહીં ખ્યાલ આવે, એટલે પછી તમે લાઈવનો પ્રોપર ફાયદો નહીં ઉઠાવી શકો. પણ કંઈ વાંધો નહીં, પાછળથી આખું રેકોર્ડિંગ જોઈને આ પ્રેક્ટિસ કરજો. હેલ્થ ખરેખર ખૂબ સારી હોય તો બ્લેસિંગ્સ માનજો કે હેલ્થ જ આપણી વેલ્થ છે. બોલવાનું બહુ સારું લાગે, પણ જ્યારે હેલ્થ ગડબડ થાય ત્યારે આ સેન્ટેન્સ યાદ આવે છે કે હેલ્થ છે તો બધું જ છે, નહીં તો કંઈ જ નથી. અને એ ત્યારે જ સમજાય જ્યારે હેલ્થ બગડે છે. પણ બેટર છે કે અત્યારે જો સારી હેલ્થ છે, કોઈ જ બોડી પાર્ટ્સમાં કંઈ જ તકલીફ નથી, તો ખૂબ સરસ રીતે તમારું શરીર સાથ આપે છે. અને બસ દિવસ રાત જ્યારે પણ યાદ આવે thank you કહી દો, રાત્રે સૂતા પહેલાં ખાસ thank you કહી દો અને એ હેલ્થ આવીને આવી બની રહેશે. તો આવતીકાલે ફરીથી મળીશું, અઢારમો દિવસ ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસનો, કાલે સવારે ફરીથી સાડા છ વાગ્યે. ત્યાં સુધી good bye, take care, have a nice day.